નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tv માં તમારું સ્વાગત છે. સત્તરથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં વરસશે અનરાધાર વરસાદ. જ્યાં મિત્રો, જુઓ કયા કયા જિલ્લાઓને કમરોળશે મેઘરાજા. તો આગળ વાત કરીએ તો છેલ્લા બે દિવસથી મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે, ત્યારે આગામી દિવસોને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે, જેમાં બપોર બાદ રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતા. જ્યાં મિત્રો, બન્યા રહો ન્યૂઝ ટીવીમાં. તો આગળ વાત કરવા જઈએ તો વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે બપોર બાદ અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડવાની આગાહી છે. આ ઉપરાંત સત્તરથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં અનરાધાર વરસાદ પડી શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ અને વલસાડમાંથી ભારે વરસાદની આગાહી છે તથા જૂનાગઢ, અમરેલી, દ્વારકા અને પોરબંદરમાં પણ મધ્યમ વરસાદ પડવાની શક્યતા. મળતી વિગત અનુસાર જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે તથા અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદ પડવાની શક્યતા.